નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાની છે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે 8મા પગાર પંચને લઈને આવ્યા મોટા સમાચાર. સાથે સાથે વાત કરીશું મિત્રો, પેન્શનથી લઈને ટીએ, ડીએ, એચઆરએમાં પણ થશે આટલો વધારો, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે રોજના રોજ અપડેટ મળતી હશે. ડીએ, ડીઆર, એચઆરએ અને કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને અવશ્ય લાઇક કરવાનું ભૂલશો નહીં. તો ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો કેન્દ્રીય કર્મચારીઓના પગાર વધારાને લઈને ચર્ચામાં ગરમ છે અને સરકારી કર્મચારીઓના 8મા પગાર પંચ વિશે પણ વિચારી રહી છે. અંતરે જણાવવાનું છે કે સાતમો પગાર પંચ 2016માં લાગુ કર્યું હતું અને કર્મચારીઓ હવે આગામી રિવિઝનની આશા છે. અને સાતમા પગાર પંચના આવ્યા બાદ કેન્દ્રીય કર્મચારીઓ લઘુત્તમ પગાર 7,000 રૂપિયાથી વધીને 18,000 રૂપિયા પ્રતિ માસ થયા હતા, જ્યારે ટોચના અધિકારીનો મહત્તમ પગારમાં 2.5 લાખ રૂપિયા પ્રતિ માસ સુધી પહોંચી ગયો હતો. અંતરે જણાવવાનું છે કે પે કમિશન એટલે પગાર પંચ સરકાર દ્વારા રચાતી એક સંસ્થા છે, જે કેન્દ્રીય કર્મચારી માટે સેલરી સ્ટ્રક્ચર સૂચના આપવાનું સાથે સાથે તેનું રિવ્યૂ પણ કરશે. આધારિત ભારત અત્યાર સુધી ભારતમાં કુલ સાતમો પગાર પંચ બની ચૂક્યું છે, એટલે કે હવે દરેક કાર્યકાળ લગભગ 10 વર્ષનું હોય છે. ત્યાં પછીની ભલામણ લાખો કર્મચારીઓ અને પેન્શન માટે લિવિંગ સ્ટાન્ડર્ડ અને આવક પર અસર પડે છે. ક્યારે બનશે આઠમો પગાર પંચ? મિત્રો, હજુ સુધી સરકાર તરફથી આઠમો પગાર પંચ અંગે કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી. સામાન્ય રીતે દર 10 વર્ષે એક નવા પગાર પંચની રચના થાય છે. જો આ ટ્રેન્ડ યથાવત રહે તો નવા પગાર પંચની રચના જરા જલ્દી થઈ શકે છે. 2026 સુધી તે લાગુ થઈ શકે છે. જો કે એવું લાગશે કે આ વખતે સરકાર અલગ રીતે અપનાવી શકે છે. મીડિયા રિપોર્ટ્સ અનુસાર કેટલાક મોટા સરકારી અધિકૃતોને સંકેત આપે છે કે સરકારી કર્મચારી પગાર વધારવા માટે નવા પગાર પંચ રચનાની જગ્યા પરફોર્મન્સ આધારે બનાવી શકે છે. અંતરે જણાવવાનું કે હજુ સુધી કોઈ અધિકૃત જાહેરાત થઈ નથી, જેથી કરીને હાલ કર્મચારીઓ અસમંજસની સ્થિતિમાં છે. અંતરે જણાવવાનું છે કે નાણાં મંત્રાલયે હાલમાં જે સંસદમાં કહ્યું હતું કે હાલ આઠમા પગાર પંચને લઈને કોઈ યોજના નથી. ત્યારબાદ તેવી ચર્ચા વધતી છે કે શું સરકાર પગાર વધારવા માટે એક નવી સિસ્ટમ લાગુ કરશે કે શું? મીડિયા રિપોર્ટ્સ મુજબ સરકાર એક નવી પરફોર્મન્સ બેઝડ સિસ્ટમ લાવી શકે છે કે પછી મોંઘવારી ભથ્થા દરમાં આધાર બનાવી શકે છે. આમ થાય તો નિયમિત સેલરી એડજસ્ટમેન્ટ માટે 10 વર્ષ સુધી રાહ જોવી પડશે નહીં. જો કે અહીં ખાસ ધ્યાન લેવું જરૂરી છે કે હાલમાં અંગે કોઈ સ્પષ્ટ કે અધિકૃત જાણકારી સામે આવી નથી. આઠમો પગાર પંચ બને તો ભલામણ લાવી શકે છે. એક, લઘુત્તમ વેતન વધારો. યુનિયનને લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી વધારીને 26,000 રૂપિયાથી 30,000 રૂપિયા પ્રતિ માસ કરવાની માંગણી કરી રહી છે. વધતી મોંઘવારી અને જીવન નિર્વાહ ખર્ચ મુખ્ય કારણ છે. બે, ફિટમેન્ટ ફેક્ટર. હાલમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 છે, તેને વધારીને 3.5 કે 3.8 કરવામાં આવી શકે છે.
ફિટમેન્ટ ફેક્ટરને નક્કી થાય કે પગારમાં એડજસ્ટમેન્ટ કેવી રીતે કરવું. મોંઘવારી ભથ્થું, મોંઘવારીની ભરપાઈ માટે કર્મચારી વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થું વધારો મળે છે. નવો પગાર પંચ મોંઘવારી ભથ્થે વધુ રિસ્પોન્સિવ બનાવવાનું સૂચન મળી શકે છે. પેન્શનમાં ફેરફાર. પેન્શન ખાસ કરીને સાતમા પગાર પંચ પહેલાં સેવાનિવૃત્ત થયા હતા, તેમને ફેરફારથી ફાયદો થઈ શકે છે. પેન્શનમાં સમાનતા લાંબા સમયની માગણી છે. હાઉસ અને ટ્રાવેલ એલાઉન્સ પંચ હાલમાં ખર્ચા પ્રમાણે હાઉસ રેન્ટ એલાઉન્સ, એચઆર અને ટ્રાવેલ એલાઉન્સમાં ટીએને અપડેટ કરી શકે છે. હાલમાં જો આઠમા પગાર પંચ વિશે કોઈ જાણકારી સામે આવી નથી. બની શકે કે સરકાર જૂની સિસ્ટમ પર આગળ વધે કે પછી નવી સિસ્ટમને અપનાવે. નિર્ણય ગમે તે હોય, પણ લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શન હાલ તો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. આ અંગે સરકાર જાહેરાત થાય તેને કાગડો રાહ જોઈ રહ્યા છે અને હાલ સરકારી કર્મચારી લાંબા સમયથી ગુડ ન્યૂઝનો ઇંતજારમાં છે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much.